જય માતાજી, જય ઠાકોર સમાજ. હું છું તમારો વિકી ઠાકોર. તો થોડા સમય પહેલાં મેં એક વિડીયો બનાવી હતી જે ઠાકોર સમાજમાં અમુક નિયમો લાગુ કર્યા હતા એના વિશે. તો ઘણા લોકોને એવું હતું કે ભાઈને કદાચ ડીજે હશે તો આવો વિડીયો બનાવ્યો છે, પણ ખરેખર મારી જોડે કોઈ ડીજે નથી. મેં ખાલી એક સાચો અવાજ ઉઠાવ્યો હતો. અને બીજું, દારૂ બંધ ના થાય ત્યાં સુધી ડીજે બંધ ના થાય. અમે ઠાકોર સમાજના બધા નિયમોનું પાલન કરીશું અને સંપૂર્ણપણે બંધાયેલા છે. પણ એ ત્યારે કે જ્યારે દારૂ બંધ થાય. અને બીજી વાત કે જે લોકો મારા વડીલ આગેવાનો જે પ્રચાર કરી રહ્યા અને જે મિટિંગો કરી રહ્યા છે, એમાં જે માયક સિસ્ટમ, જે માયકમાં બોલી રહ્યા છે, એ પણ એક ડીજે સિસ્ટમમાંથી જ છે. એ પણ એ દિવસથી જ બંધ થઈ જવું જોઈએ. તો તમારે જે તમારી જેટલી તાકાત હોય, તમારો જેટલો અવાજ હોય એટલા અવાજથી બોલવાનું, માઇકનો ઉપયોગ નહીં કરવાનો, બરાબર ને? અને બીજું, તમે જેનું સાઉન્ડ લઈને આવ્યા છો મિટિંગમાં અને એ ભાઈ બેઠો બેઠો કદાચ સાંભળતો હશે તો એના ઉપર શું વીતતું છે કે જે મારા જ સાઉન્ડનો ઉપયોગ કરીને મારા જ સાઉન્ડને બંધ કરવાની વાતો થાય છે, તો એના એના ઉપર શું વીતતી છે પહેલાં તો એ તો વિચારો, બરાબર ને? તો પહેલો દારૂ પર ફોકસ કરો, ડીજે ઉપર નહીં. જય માતાજી.